હાલો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી વખત એક નવા વિડીયોમાં. અને આજનો ટોપિક છે પગાર વિશે. ઘણા બધા લોકોની કમેન્ટ આવે છે કે પગાર આવી ગયા કે નહીં. એટલે જે ભાઈઓ આપણા આવી ગયા એને બધાને મહિનો દિવસ થઈ ગયો છે ઘણા બધાને, અને ઘણા બધાને પાછળથી આવ્યા એને હજી નથી થયો. એટલા માટે ઘણા બધા લોકોને પગાર થઈ ગયો છે, ઘણા બધા લોકોને નથી થયો. તો પગાર થઈ ગયો છે અને એવી પણ વાત સાંભળવા મળી કે એક બે ભાઈએ જેની વચ્ચેથી કામ બદલાવ્યું એને પંદર દિવસનો કે દસ દિવસનો પગાર મળ્યો. પગાર જે એના થતા હોય એ પગાર મળે, પ્લસમાં આઠ કલાક પછી જેટલા પણ જેટલી કલાક પણ ભરી હોય એના ઓવરટાઈમ તરીકે મળ્યા. તો અમુકને પચીસ સેકેલ ઓવરટાઈમના મળ્યા, અમુકને ત્રીસ મળે છે. અને પગારમાં એવું છે કે અહીંયા ઇઝરાયલમાં આવો એટલે ત્યારે તમારી પાસે પેપરમાં વિઝા હોય છે, પાસપોર્ટમાં વિઝા નથી. Israel આવી જાઓ પછી મહિનો કે દોઢ મહિનાની અંદર પાસપોર્ટમાં વિઝા લાગે. પાસપોર્ટમાં વિઝા લાગ્યા પછી તમે બેંકમાં, પોસ્ટમાં એમ અકાઉન્ટ ખોલાવી શકો ને પછી ત્યાં તમારા ખાતામાં પડે. કાં તો તમને પહેલો પગાર રોકડો મળે, અથવા તો તમારે આ નવા જે ભાઈઓ છે એની હારે વાત થઈ તો એની એવું કીધું કે ઇન્ડિયાના ખાતા નંબર મગાવ્યા અમારી પાસે, અહીંયા રોકડા જોતા એટલે રોકડા આપી દઈએ, બાકીના ઇન્ડિયાના અકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દે. પણ મારી સલાહ એવી છે કે તમે આવી જાઓ, એક પગાર રોકડો લઈ લ્યો. બીજા નંબરમાં તમારા પાસપોર્ટમાં વિઝા લાગી જાય, વિઝા લાગ્યા પછી તમારે બેંક લુમી છે, પોસ્ટ છે, બેંક હાપોલિમ છે, એવી બે ત્રણ બેંક છે, એમાં ખાતું ખોલાવવું. પોસ્ટ કરતાં પણ બેંક લુમી જો તમારી આજુબાજુમાં ક્યાંય હોય તો બેંક લુમીમાં જ ખાતું ખોલાવવું, કારણ કે એમાં ક્રેડિટ કાર્ડ મળે છે. પોસ્ટમાં પણ મળે છે ક્રેડિટ કાર્ડ, પણ પોસ્ટમાં એવું છે કે ક્રેડિટ ઓછી મળે અને બીજા નંબરમાં દર વર્ષે કાર્ડને રિન્યૂ કરવું પડે. અને એ જ બેંક લુમી જો હોય તમારી આજુબાજુમાં કે બેંક હાપોલીમ હોય તો એમાં ક્રેડિટ વધારે મળે છે. બેંક લુમીમાં ચાર પાંચ હજાર રૂપિયાની ક્રેડિટ મળે અને એટીએમમાંથી, કોઈ પણ એટીએમમાંથી તમે પૈસા ઉપાડી શકો. જો બેંક લુમીનું જ એટીએમ હોય તો એક પોઈન્ટ કંઈક પચાસ પૈસા સેકેલના એવો ચાર્જ લાગે. અને અધર અકાઉન્ટ, અધર એટીએમ હોય તો એમાંથી કંઈક પાંચ રૂપિયા, પાંચ સેકેલ કે છ સેકેલનો ચાર્જ લાગે છે. એટલે મારી સલાહ બધા ભાઈઓને એવી છે કે તમારી આજુબાજુમાં ક્યાંય પણ બેંક લુમી હોય તો એમાં જ ખાતું ખોલાવજો. અને હા, પાસપોર્ટમાં વિઝા લાગતા મહિના કે દોઢ મહિનાની વાર લાગે, એમાં વિઝા આવી ગયા પછી જ તમારું ખાતું ખુલશે. એટલે બને ત્યાં સુધી પહેલો પગાર રોકડો લઈ લ્યો, અથવા તો માલિક એવું કહે કે અમે ઇન્ડિયા ટ્રાન્સફર કરી દઈએ તો એ એની રીતના ઇન્ડિયા ટ્રાન્સફર કરી દઈએ છે. કઈ રીતના કરે છે એ મને ખબર નથી, પણ આ રીતના છે. અને ઘણા બધાના પગાર થઈ ગયા છે, એમાં પચીસ કે ત્રીસ સેકન્ડ જેવો ઓવર ટાઈમનો કલાકનો મળે છે. બાકી તો જે કોન્ટ્રાક્ટમાં પંચાવનસો કે છપ્પનસો જે લખેલો હોય એ મળે છે.
એટલે બસ આટલી માહિતી આપવાની હતી. અને બીજા નંબરમાં બધા કે ઇન્ડિયા પૈસા કઈ રીતના મોકલાવવા, ઘણા બધા રસ્તા છે ઇન્ડિયા પૈસા મોકલવાના. ધારી લ્યો કે તમને અહીંયા તમારા અકાઉન્ટમાં પૈસા મળી જાય એટલે તમે એક એપ્લિકેશન છે નીમા, એના થ્રુ પણ પૈસા મોકલી શકો. બીજી એક રિવાયર છે, એના થ્રુ પણ પૈસા મોકલી શકો. અને એમાં ગૂગલના ભાવ હોય એનાથી વીસ પૈસા કે ત્રીસ પૈસા ઓછા મળે છે. બીજા નંબરમાં એનાથી વધારે ગૂગલના ભાવો ભાવ તમારે પૈસા જોતા હોય તો ઘણા બધા એજન્ટો છે, એને અહીંયા પૈસા સેકલમાં જોતા હોય એ ઇન્ડિયા આપણા અકાઉન્ટમાં નાખી દે, જે બ્લેક મની હોય છે, એટલે એ ગૂગલના ભાવો ભાવ પણ મળે છે. અને જેવી એજન્ટ લોકોની જરૂરિયાત ધારી લો કે વધારે હોય તો એ ત્રીસ પૈસા વીસ પૈસા વધારે પણ આપે છે. વીસ પૈસા કે ત્રીસ પૈસા વધારે તમારે જોતા હોય તો એ અત્યારે પૈસા બ્લેકમાં ગણાય છે, તો તમને તમારા અકાઉન્ટમાં પણ આપી દે છે. ધારી લ્યો કે પોરબંદર જુનાગઢમાં રોકડા જોતા હોય તો રોકડા પણ મળી જાય છે. એટલે આવા ઘણા બધા રસ્તા છે. અને આપણે તો વીસ પૈસા કે ત્રીસ પૈસા વધારે આપે એવું જ કરાય, જો અત્યારે કાંઈ બહુ જરૂરિયાત ન હોય અને એનઆરઆઈ અકાઉન્ટ ન હોય એટલા માટે એમાં નાખવાના હોય તો આપણે ફાયદો થાય એવું જ કરવાનું હોય. બીજા નંબરમાં બધા કે ભાવ શું છે, અત્યારે એક સેકેલ એટલે ઇન્ડિયાના બાવીસ કે ત્રેવીસ રૂપિયા થાય, એમાં ભાવમાં ક્યારેક વધઘટ થાય પચાસ પૈસા રૂપિયાની, એટલે આ રીતના હોય છે. અને જે લોકોને આ બધા પગાર વિશેનું હતું એટલે ઘણા બધાને મળી ગયા અને પચીસ કે ત્રીસ રૂપિયા જેવો ઓવર ટાઈમનો મળ્યા છે. અને બીજા નંબરમાં હજી બે ચાર દિવસમાં પગાર પડી પણ જાહે, કારણ કે જેને મહિનો દિવસ થયો અને ઇઝરાયલમાં પગાર એક તારીખથી દસ તારીખની વચ્ચે થાય છે, અમારે કેરટેકરમાં અને બીજા કોઈ પણ હોય તો એમાં પણ, એટલે દસ તારીખની આજુબાજુમાં જ પગાર થાય છે. પ્લસમાં બે ત્રણ ભાઈઓએ કામ બદલાવેલા છે, એટલે એને જે દસ દિવસ કે પંદર દિવસ થયા હતા તો એને પચીસ અને ત્રીસ એ રીતના ભાવ મળ્યા છે ઓવર ટાઈમના. એટલે આ રીતના મારે કહેવાનું હતું, એટલે મેં કીધું હાલો એક જણાવી જ દઉં. અને અત્યારે આ બધી વિઝા ચાલુ જ છે અને વાત એવી પણ સંભળાય છે કે ગવર્મેન્ટથી ગવર્મેન્ટ થાહે, ક્યારે થાહે, કેટલી વાર લાગશે એ કાંઈ ખબર નથી. એક વિડીયો જોયેલો કે ગવર્મેન્ટથી ગવર્મેન્ટ થઈ જાહે, પણ અત્યારે જે આ કેરટેકરની વિઝા ચાલુ છે, એગ્રીકલ્ચરની વિઝા ચાલુ છે, Construction લાઇનની, ફ્રૂટ પેકિંગમાં ઘણી બધી ચાલુ છે વિઝા. એટલે જે લોકોને પાસપોર્ટ પીસીસી કમ્પ્લીટ હોય એ અત્યારે પ્રોસેસમાં છે અને ઘણા બધા લોકો આવે છે, હમણાં આવી ગયા અને હજી પણ આવવાના છે. એટલે આ વસ્તુ ખાસ કે જે આવી અને ઉતાવળ બેંક બેંકના અકાઉન્ટમાં ક્યાંય ઉતાવળ ન કરતા, તમારી વિઝા લાગશે પછી જ તમારું અકાઉન્ટ ખુલશે. બીજા નંબરમાં ઘણાય રોકડા પણ રૂપિયા આપી દે છે અને પૈસા મોકલવામાં તમને મેં પ્રોસેસ કીધી એ જ રીતના છે. એટલે બસ જો આટલું જ કહેવાનું હતું અને મળીએ એક નવા વિડીયોમાં પાછા, અને ત્યાં સુધી બધાને જય માતાજી.